તમ તથા કૃપયા ભીષ્મ અશ્રુપૂર્ણૈઃ કુલેક્ષણમ વાક્યમ વાચમ મધુસૂદન. સંજય કહે છે, કૃપાથી ભરાયેલા આંખોમાં આંસુઓથી ભરાયેલા શોકગ્રસ્ત અર્જુનને શ્રી કૃષ્ણએ આ રીતે કહ્યું.
કર્મયોગ. સ્વાયસી ચત્કર્મસ્તે મતા બુદ્ધિ સનાયન તતિ કર્મ કર્તુમિચ્છતિ ભરતર્ષભ. અર્જુન કહે છે, હે જનાર્દન, તમારું કર્મ કરતા જ્ઞાન વધારે છે, ત્યારે હે ભારતનંદન, તમે તો શું કરવા ઈચ્છો છો?
4. જ્ઞાન યોગ. અપરમ ભવતુ જન્મ પરમ જન્મ વિવસ્વતઃ કથ્યમ ત્વેદિજાન્યમ ત્વમુદ્રા પ્રોક્તવાનિતિ. તમારો જન્મ તો અત્યારનો છે અને સૂર્યોદયનો જન્મ તો આ પહેલાનો છે.
અધ્યાય 5, કર્મ સંન્યાસ યોગ. અર્જુન ઉવાચ સંન્યાસં કર્મણઃ કૃષ્ણ પુનર્યોગં ચ શંસસી યચ્છ્રેયસ્તયોરેકં તન્મે બ્રૂહિ સનાતનમ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તમે ક્યારેક કર્મયોગની અને ક્યારેક કર્મના સંન્યાસની પ્રશંસા કરો છો. આ બંનેમાંથી મારા માટે શું ચોક્કસપણે કલ્યાણકારી છે તે કહો.
ધ્યાન યોગ. અનાશ્રિતઃ કર્મફલમ કાર્ય કર્મ કરોતિ ચ સઃ સંન્યાસી ચ યોગી ચ ન નિરપેક્ષ ક્રિયા. શ્રી ભગવાન કહે છે કે જે વ્યક્તિ પોતાના કર્મના ફળ પર આધાર રાખ્યા વગર પોતાનું કામ કરે છે તે જ સાચો સંન્યાસી અને યોગી છે. માત્ર અભિનયનો ત્યાગ કરનાર અથવા ક્રિયા છોડનાર સંન્યાસી નથી.
અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. મય્યાવેશ્ય મનો યે માં નિત્યમ યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાઃ તે મે યુક્તતમા મતાઃ. શ્રી ભગવાન કહે છે કે હે અર્જુન, જે મારા પર ભક્તિપૂર્વક અને મન મૂકીને જે મારી ઉપાસના કરે છે તેને હું સૌથી શ્રેષ્ઠ માનું છું.
કર્મયોગ. કી તદ બ્રહ્મ કિમાત્મા કી કર્મ પુરુષોત્તમ અધિદૂતઃ ચ કી પ્રતિમિધિદૈવ કિમુચ્યતે. આ પરથી અર્જુન કહે છે, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ શું છે? અદ્ભુત અને અધિદૈવ શું કહે છે?
અધ્યાય 9, રાજગુરુ રાજવિદ્યા યોગ. ઇદં તુ તે ગુહ્યમ સૂર્ય જ્ઞાન વિજ્ઞાન સહિતમ યજ્ઞાતા વે મોક્ષુરે સુખાત. એનો અર્થ થાય છે, હે અનુસય, જ્ઞાન અને વિજ્ઞાન સૌથી મોટું ગુપ્ત જ્ઞાન છે. સર્વમાંથી અશુભમાંથી મુક્ત થાય છે.
ગુહ્ય એવં મહાબાહો શૃણુ મે પરમાન વચઃ યત્તેહં પ્રીયમાણાય પ્રવક્ષ્યામિ હિતકામયયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હવે તું ફરીથી મારા પરમ વચનો સાંભળ. હું તને પ્રીતિપૂર્વક અને તારા હિતની ઈચ્છાથી આ જ્ઞાન કહીશ.
અધ્યાય 11, વિશ્વ સ્વરૂપ દર્શન યોગ. મદ અનુગ્રહાય પરમ ગુહ્યમધ્યાત્મ સંજ્ઞિતમ યત્ત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. અર્જુન કહે છે, હે કૃષ્ણ, આત્મવિષયક જે પરમ ગુપ્ત દાન તમે મારી કૃપા માટે જણાવ્યું હતું તે શ્રવણથી મારા મોહરૂપ અજ્ઞાનતા દૂર થઈ છે.
12. ભક્તિ યોગ. એવં સતતયુક્તા યે ભક્તાઃ શ્રદ્ધયા પર્યુપાસતે યે ચાક્ષરમવ્યક્તમ તેષાં ક યોગવિત્તમઃ. અર્જુન કહે છે, જે ભક્તો હંમેશા તમારા ધ્યાન અને ઉપાસનામાં જોડાયેલા રહે છે અને જે લોકો અક્ષર અવ્યક્ત બ્રહ્મની ઉપાસના કરે છે તેમાં યોગના સૌથી વધારે કોણ જાણનાર ગણાય છે?
ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિષાદ યોગ. ઇચ્છામિ. અધ્યાય 13, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિષાદ યોગ. પ્રકૃતિમ પુરુષમ ચૈવ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેદિતુમિચ્છામિ જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ. અર્જુન કહે છે, હું કેશવ, હું પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્રજ્ઞ અને આત્મજ્ઞાન આ બધું જાણી શકું તેવી મારી ઈચ્છા છે.
ત્રિગુણ વિભાગ યોગ. પરમ ભૂયઃ પ્રવક્ષ્યામિ જ્ઞાનિનાં જ્ઞાનમુત્તમમ્ યજ્ઞાત્વા મુનયઃ સર્વે પરાં મે સિદ્ધિમગતાઃ. ભગવાન કહે છે, હું તને ફરીથી ઉત્તમ એવા જ્ઞાનમાંથી સર્વોત્કૃષ્ટ જ્ઞાન કહું છું, તેને જાણીને તું પ્રાપ્ત કરી ગયો છે.
પુરુષોત્તમ યોગ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્તં પચામ્યન્નં ચતુર્વિધમ. અર્થ, હું પ્રાણીઓના શરીરમાં રહેલ વૈશ્વાનર છું અને પ્રાણી તથા અપાન વાયુથી યુક્ત ખોરાકને પચાવવામાં મદદ કરું છું.
દેવાસુર સંપદ વિભાગ યોગ. દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધ પૌરુષમેવ ચ અજ્ઞાન પાર્થ સંપદામાસુરીમ. ભગવાન કહે છે, હે પાર્થ, અજ્ઞાન, ક્રોધ, કઠોરતા અને મોહ આ બધા આસુરી સંપદાને લઈ જન્મેલા માણસના લક્ષણો છે.
શ્રદ્ધાત્રય વિભાગ યોગ. યે શાસ્ત્ર વિધિ મુખસ્ય યજન્તે શ્રદ્ધયાન્વિતાઃ તેષાં નિષ્ઠા તુ કા કૃષ્ણ સત્યમાહોરજસ્તમઃ. અર્જુન કહે છે, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રની વિધિને છોડીને પણ શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે તેમની તે શ્રદ્ધા સત્વગુણવાળી છે કે તમોગુણવાળી કે રજોગુણવાળી છે?
અહં નૈત્યપરાયણઃ સર્વાનુભવ સંપન્નઃ ત્વાં જ્ઞાત્વા મોક્ષયિષ્યે સર્વક્લેશૈઃ. આ પરથી ભગવાન કહે છે, હે અર્જુન, જે બધા જ્ઞાનમાં અને અનુભવમાં નિપુણ છે તેમને હું જાણીને તને તમામ સંકટોથી મુક્ત કરી દઉં.